તો જય શ્રી રામ ને જય દ્વારકાધીશ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા દિવસના નવા વ્લોગમાં. ભાઈ અત્યારે રાતનો મોસમ છે, તમે જોઈ શકો છો પાછળ રાત થઈ ગઈ છે અને આપણે બેઠા છીએ ભાઈ વાડીએ, આમ જોઈ શકો છો. અને આજે ભાઈ આપણે આખી રાત આવી ઠંડીમાં આપણે રહેવાના છીએ વાડીમાં. અને ભાઈ જોઈએ મારી સાથે આપણે શું કહેવાય પરમ મિત્ર અને ધવલ ને ગોપાલભાઈ બધા છે. અહીંયા ભઠ્ઠો લાગે છે અને એક પાણીની બોટલ લઈ આવે છે. બાકી અહીંયા ખાટલો પડ્યો છે અને ટ્રેક્ટરની ટોલી બાજુમાં છે. બાકી કાંઈ ઓઢવા બોઢવા માટે કાંઈ છે નહીં, તો આખી રાત આમ જ કાઢવાની છે. તો ચાલો બધા ભાઈ બધા સાથે તમને આમ એકવાર છે ને મુલાકાત કરાવી દઉં. આમ જો અહીંયા મોટા ભાઈને બેઠા છે અને અહીંયા પરમ મિત્ર છે, ઓલી બાજુ ધવલ બેઠો છે. બાકી આ ખેતરનો આવું વ્યૂ છે અને અહીંયા નાનકડો એવો ભઠ્ઠો લાગે છે. તો હું થોડીક આમ થોડીક ઠંડીથી થોડાક આમ બચી શકીએ એટલા માટે. બાકી હવે આખી રાત અહીંયા આપણે કાઢવાની છે આવી ઠંડીમાં. આમ બીજું કાંઈ તો છે ને આસપાસ, આમ જોઈ શકો છો આ ખાલી આની થોડીક આમ ઓથ કરેલી છે, આમ ઢાઢ રોકી શકીએ એટલા માટે, ઠંડી રોકી શકીએ. બાકી આ ખાટલો એક પડ્યો છે અને આખી રાત આમ જાગવાનું છે ભાઈ. તો જોઈએ હવે ભાઈ કેવી રીતના ટાઈમ કાઢીએ છીએ, ધીરે ધીરે આપણે ટાઈમ કાઢવાનું છે જેમ તેમ કરીને. તો આગળ જોઈએ હવે શું. તો અત્યારે મિત્રો ખાટલા ઉપર બેઠા છીએ અને આમ ધોળા બહુ વધારે થાય છે. અહીંયા ભાઈ ખાટલા ઉપર થોડો ધોળા થાય છે, ધવલ આમ થોડોક આમ પાછળ વહી ગયો, એને થોડીક ઠંડી લાગે છે. બાકી પરમ મિત્ર અહીંયા બાજુમાં બેઠો છે, રીલ જોવે છે. તો પરમ મિત્રને થોડોક આમ ઇન્ટ્રો કરાવી દઉં. શું કે પરમ મિત્ર, ઠંડી લાગે છે? નથી લાગતી? થોડીક નથી લાગતી. તો અહીંયા બધો ધાયરો આમ બેઠા છીએ અમે, ચાર જણા છીએ, ચાર જણાનું ગ્રુપ અહીંયા બેઠા છીએ ભાઈ. બાકી આ બાજુ શું કે આપણે માંડવીને બધી પડી છે, આમ મગફળી આપણે કહેવાય તો. બાકી આ બાજુ નાનકડો ભઠ્ઠો લાગે છે અને ધીરે ધીરે જેમ તેમ કરીને આપણે ભાઈ રાત કાઢવાની છે ગમે એમ કરીને. હજી હમણાં તો સ્ટાર્ટિંગમાં આમ તાપ લાગે છે તો ઠંડીની કાંઈ આમ ખબર નથી પડતી, પણ આગળ જતાં શું થાય ખબર નથી હવે. તો થોડીક વાર પછી છે ને આપણે આમ કુવા બાજુના આમ ચક્કર મારશું, પરમ મિત્રને લઈને જાશું, કારણ કે પરમ મિત્ર છે ને આ બધી વસ્તુમાં બહુ બીવે છે. તો અંધારામાં અત્યારે એને બહુ બીક લાગે, તો આપણે એને લઈ જાશું અત્યારે.
તાપણી તાપણી થાય છે ને બેઠા છે બધા.
તાપ ચાલુ છે ને બેઠા છીએ અહીંયા. બાકી પરમ મિત્ર જો આમ વ્યસ્ત જ છે. બાકી આ બાજુ મોટા ભાઈ બેઠા છે. શું કેવું મોટું ભાઈ, ઠંડી લાગે છે?
એની
થોડીક બહુ વધારે ઠંડી છે, બે દિવસ ત્યાં વધી ગઈ છે અત્યારે છે ને, એટલે તાપ કરીને બેઠા છીએ અત્યારે.
હા, તો બે એક દિવસથી, હા તો બે એક દિવસથી થોડીક આમ ઠંડી લાગે છે એવું. બાકી અહીંયા ધોળા થાય છે ને એના હિસાબે આમ આખું સરખી આમ ખુલતી નથી ને બોલાતું નથી.
શું ઠંડી લાગે?
હે એ છે ને એ થોડોક શરમાય છે પરમ મિત્ર આપણો, થોડોક બોલવામાં આમ શરમાય છે, હચકીચા જાય. વાંધો નહીં, આપણે વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી.
તો અત્યારે મિત્રો આપણે વાગી ગયા છે ભાઈ 12:30 અને ભાઈ અત્યારે અમે ત્રણ જણા જ બેઠા છે, કારણ કે મોટા ભાઈ એટલે કે ગોપાલભાઈ આપણા વહી ગયા છે ઘરે, કારણ કે એને ભાઈ ઠંડી બહુ વધારે લાગતી હતી. તો અત્યારે પરમ મિત્ર છે ધવલ છે, એ ભાઈ અત્યારે ફોટા પાડે છે. જો અત્યારે આ બાજુનો ફોટો પાડીને બતા, આ બાજુ અંધારો દેખાય છે ને તમને. હવે જોજો આ બાજુ ભાઈ તમને ખબર પડી જશે હકીકતમાં છે શું. જો આ આખું ખેતર છે ને આ બાજુ આમ બાચકાન પેડા છે આમ મગફળીના. જો આ દેખાય છે મગફળીના બાચકા અહીંયા પેડા છે, સામે એ પેડા. હમણાં જો દિવસ થઈ જશે ભાઈ એવા ફોટા આવશે. જો ફોટો બતાવો ખાલી આમ જોઈ લે, આ ફોટો જોવો મિત્રો. આ થોડુંક છે ને આમ, આ જો આખું ખેતર છે આપણું. જો આ બાજુ અહીંયા બેઠા છે ભાઈ, આ બાજુનો સીન છે, આ સીન છે ને આ બાજુ છે આમ કૂવો છે એ સામે દેખાય છે આ બાજુ, તો ત્યાંનો સીન છે. અને અત્યારે ભાઈ 12:30 વાગ્યા છે. અત્યારે ભાઈ અમે બેઠા છીએ, આ ઝૂમ થઈ ગયો ઓકે. અત્યારે ભાઈ 12:30 વાગ્યા છે અને અમે બેઠા છે, જેમ તેમ કરીને અમે ટાઈમ કાઢીએ છીએ. આપણે તો ભાઈ વ્લોગ ફાઇનલ કરવાનું જ છે છેલ્લે સુધી, સવારના 5 વાગ્યા, સવારના 7 વાગ્યા સુધી આપણે વ્લોગ બનાવવાનું છે. બાકી જો અત્યારે ભાઈ આગ આમ ઓલવાઈ ગઈ છે એટલે બંધ કરી નાખી છે આગને, આપણે ઠારી નાખી છે, કારણ કે ભાઈ હવે છે ને તાપ આમ બહુ વધારે ગરમી થઈ ગઈ હતી એટલા માટે આપણે આમને ઠારી નાખી. અને આ બાજુ આમ ખુલ્લો વાતાવરણ છે ને આપણે બેઠા છીએ. ખાટલો આમ પડ્યો છે, જો મસ્ત મજાનો એક ખાટલો છે ને ત્રણ જણા ભાઈ અમે અહીંયા બેઠા છીએ. આ બાજુ ધવલ છે, શું કેવું ધવલ, નીંદર આવે છે તને?
હા, ટાઢ ટાઢ બહુ.
થોડી થોડી આવે, ઢાઢ બહુ છે. તો અહીંયા ઓલો શું કેવાય આગની બાજુમાં બેસી જાય ને, અને ધવલને ભાઈ થોડીક આમ ઠંડી વધારે લાગે છે, જાકેટ પહેરેલો છે આવો જેકેટ આમ મસ્ત મજાનો પહેરેલો તો હજી ઠંડી લાગે છે. હજી તો 12:30 જ ખાલી વાગ્યા છે, બાકી ભાઈ હજી બધું આખી રાત બાકી છે. એટલે જોઈએ ભાઈ હવે કેટલોક ટાઈમ આમ પાસ થાય છે, કેટલોક ટાઈમ વિતાવી શકીએ છીએ અહીંયા. બાકી આપણે હું મિત્રો અત્યારે છે ને અમારી સાથે એક બીજો મેમ્બર પણ છે, તમને બતાવું, ભાગી જશે. જો આમ કૂતરો બેઠો છે ભાઈ, એ અમારી સાથે છે ને આખી રાત અહીંયા વિતાવવાનો છે. તો ગમે એમ કરીને આખી રાત વિતાવવાનો છે. બાકી આજુબાજુ તમને હું થોડોક નજારો બતાવી દઉં. જો આ બાજુ તમને હું બતાવતો ને ઓલો શું કહેવાય બાચકા ભેડા છે મગફળીના, આપણે શું કહેવાય દેશી ભાષામાં માંડવીના બાચકા ભરેલા પેડા છે, જો બોરા ભરેલા આમ. તો ઓલી બાજુ આમ ઢગલો પેડો છે આખો, જો અહીંયા છે, બતાવી જ જાઉં. બાજુમાં થોડોક આમ વયો જાઉં, બાકી આમ લાઇટ મોઢા ઉપર થાય ને તો આમ નીચે કંઈ દેખાતું નથી. જો અહીંયા મોટો ઢગલો પેડો છે, તો અહીંયા આપણે થોડીક ધ્યાન રાખવા આવવી પડે. તો અહીંયા આપણે આવ્યા છીએ ભાઈ, શું કહેવાય આખી રાત વિતાવવા માટે આવી કડકડાટી ઠંડીમાં. તો હવે આપણે આ બાજુ હું તમને છે ને થોડોક આમ નજારો બતાવી દઉં. જો આમ આપણે જઈએ ને કાંઈ તમને દેખાતું હોય કે નહીં ખબર નહીં મને. આ બાજુ આમ માંડવીનો ઓલો ભૂકો પડ્યો છે, ભૂકો. તો થોડાક આગળ જઈએ, તમને હું છે ને ઓલો કૂવો બતાવી દઉં. આપણે શું કહેવાય, જ્યાં કાચબો ને બધો કાઢ્યો હતો ને એ કૂવો બતાવી દઉં. જો આ બાજુ ખેતર જ છે, અંધારું પડ્યો છે ને પરમ મિત્ર બેઠા છે. આપણે જઈએ આ બાજુ અને જો પાણીનો બોટલ ને ભાઈ પડ્યો છે કરસીઓને, કારણ કે અહીંયા સવારના ભાગમાં ભાઈ આપણે બધા ખેતરે આવતા હોય એટલે પડ્યું હોય બધું. આ બાજુ કૂવો છે, જોઈ શકો છો. અહીંયા તમને દેખાય છે કે નહીં મને નહીં ખબર, કેમેરામાં જો હવે કદાચ દેખાશે, જો અહીંયા દેખાય તો આ છે આપણો કાચબા વાળો કૂવો. અત્યારે તો ભાઈ અંધારું પડ્યું છે કૂવામાં અને થોડીક છે ને આમ બીક લાગે એવો છે. જો દેખાય કાંઈ દેખાય છે? જો આ કૂવો છે, થોડોક બાજુમાં જઈને બતાવી દઉં. જો તો આ છે કૂવો ભાઈ. ફટાફટ અહીંથી આપણે નીકળી જઈએ, ફટાફટ અહીંથી આપણે નીકળી જઈએ, કારણ કે આ કૂવામાં છે ને થોડું થોડું આમ ક્યારેક ક્યારેક અવાજ આવી જાય છે, એમાં તમે સમજી જાજો. આપણે એકલા જ આવ્યા હતા એટલે આપણે ફટાફટ નીકળી જઈએ પરમ મિત્ર બાજુ. બાકી આ બાજુ પાછળ આમ ખેતર છે. અત્યારે તો આમ બીક નથી લાગતી કારણ કે અમે 3-4 જણા છે. બાકી ક્યારેક ક્યારેક એકલા હોય તો કૂવામાં કાંઈક કાંઈક એવું અવાજ આવી જાય છે, તો હું થોડુંક આમ ધ્યાન રાખવું પડે. બાકી અત્યારે ભાઈ મારે આમ જોવું પડે છે, કારણ કે આમાં લાઇટ ઉપર આવે ને આમ મોઢા ઉપર, એટલે કંઈ દેખાતું નથી આમાં. જો થોડાક આમ છેટા આપણે ગયા હતા કૂવો તમને બતાવવા માટે, તો અત્યારે આપણે આવી ગયા પાછા આપણા ખાટલા ઉપર. અહીંયા સામે ગામ છે, જો દેખાય છે, આપણે ઘરની નજીક જ છે આપણો ખેતર. શું કે ભાઈ બસ એ બિચારી બી ગઈ આપણાથી. ભાઈ મારું મોઢું જોઈને બધા બી જાય છે ભાઈ, જ જાય ડાયરેક્ટ. જો આપણી જ રીલ્સ જોવે છે ઇન્સ્ટાગ્રામ ધવલભાઈ. તો ચાલો ભાઈ આપણે ટુ બી કન્ટિન્યુ રાખીએ. તો અત્યારે મિત્રો અમે ભાઈ ટાઈમ નીકળતો છે ને 2 વાગી ગયા છે અને આ બાજુ જો અમે ભાઈ થોડોક આટો મારવા આવ્યા હતા ખેતરમાં જ, કારણ કે ભાઈ એકની એક જગ્યા ઉપર બેસીને ટાઈમ નથી નીકળતો અને મોબાઈલમાં બેટરી પણ લો થઈ ગઈ છે. હવે આટો મારીએ છીએ આ બાજુ જો આમ પરમ મિત્ર ને ધવલ ને બધા આ બાજુ આમ વંડો છે, બાકી તો કાંઈ દેખાતું છે નહીં. તો ભાઈ ગમે એમ કરીને ટાઈમ કાઢવાનો છે. 2 તો વાગી ગયા છે. હાજી ભાઈ થોડોક જ ટાઈમ છે, બી 3 4 5 6 4 કલાક છે. ભાઈ 4 કલાક ગમે એમ કરીને કાઢવાની છે. શું કે પરમ મિત્ર મજા આવે છે? તો ભાઈ ધવલને આવે છે થોડીક. ધવલ તો જો જોકર જેવો આખો આમ થઈ ગયો છે, ટોપી વોપી આમ પહેરી લીધી બધી, ઠંડી બહુ વધારે છે એટલા માટે. તો હવે ભાઈ ગમે એમ કરીને 4 કલાક આપણે કાઢવાની છે. બાકી તો અત્યારે મિત્રો વાગી ગયા છે 3:30 અને ભાઈ 2થી ડાયરેક્ટ આપણે 3:30 ઉપર આવ્યા છે, કારણ કે ભાઈ થોડીક વાર આપણે મોબાઈલને મૂકી દીધો હતો, કારણ કે બેટરી છે ને હવે ચાર્જિંગ કરવા ક્યાં જવું. જો ત્રણે ત્રણ જણા અહીંયા બેઠા છીએ ભાઈ, ઠંડી બહુ વધી ગઈ છે અને ભાઈ હવે થોડુંક ટાઈમ રહ્યું છે, થોડુંક આમ 3-4 કલાક ખાલી.
ઠંડી બહુ હતી હો રાત.
બાકી અત્યારે ભાઈ થોડુંક આમ અલગ જગ્યા ઉપર આવી ગયા હતા. ઓલી બાજુ તાપ લાગતો તો એ પણ અત્યારે આગ ઓલવાઈ ગઈ છે, ઠારી નાખી છે. અને અત્યારે ત્રણે ત્રણ જણા બેઠા છે. જો આ બાજુ પરમ મિત્ર બેઠો છે, આ બાજુ ધવલ બેઠો છે. હવે ભાઈ ખાટલા ઉપર એકને એક જગ્યા ઉપર કંટાળી ગયા અને ખાટલા ઉપર જઈએ તો નીંદર આવે છે અને ત્રણ જણા છે તો ભાઈ સૂઈ શકતા નથી, એટલા માટે હવે આમ બેઠા છીએ. હમણાં છે ને આપણે ગેમ રમતા હતા, એક લૂડો રમતા હતા ત્રણ જણા બેસીને. હવે પાછા ભાઈ આપણે થોડાક આટા મારીએ અને થોડીક વાર પછી મળીએ, કારણ કે મોબાઈલમાં બેટરી ખાલી 18% જ છે, તો એ ગમે ત્યારે સ્વિચ ઓફ થઈ શકે છે. તો આપણે બેટરી બચાવવાની છે અને આઈફોન વાળાને ભાઈ બધાને ખબર જ હશે બેટરી ટકે જ નહીં આમાં, ગમે એમ કરીને આપણે બેટરી ટકાવીએ. થોડા આમ શું કહેવાય, આગ થોડી થોડી લાગે છે અને આપણે બેઠા છીએ. હું એકલો જ છું ભાઈ, આ બે તો સૂઈ ગયા છે જો ખાટલા ઉપર બે જણા. ઓલી બાજુ ધવલ સૂતો છે, આ બાજુ પરમ મિત્ર સૂતો છે. અને ભાઈ આપણી માટે જગ્યા છે ને તો આપણે બેઠા છીએ નીચે અને થોડીક આમ આગ લાગે છે તો આપણે ધ્યાન રાખીને બેઠા છીએ અને કોઈ જનાવર આવી નહીં એટલા માટે આપણે ભાઈ એકલો હું જાગું છું ભાઈ. થોડા થોડા આમ ટાંડા છે તો એમાં આપણે હાથ શેકીએ છીએ, કારણ કે ઠંડી અત્યારે વધી ગઈ છે. અને અત્યારે ભાઈ થોડીક વારમાં સવારો થવાનું છે, સવાર પડવાની છે. સવાર પડી જાય એટલે આપણે ડાયરેક્ટ ઘર ભેગા થઈએ. તો ભાઈ જેમ તેમ કરીને આજે રાત કાઢી છે ભાઈ, મન જાણે છે કેમ રાત કાઢી. તો ગમે એમ કરીને આ બે જો આરામથી સૂતા છે. આ બાજુ પરમ મિત્ર સૂતો, ઓલી બાજુ ધવલ સૂતો. ગમે એમ કરીને આપણે ભાઈ રાત કાઢીએ છીએ અત્યારે ઠંડીમાં. ભાઈ અત્યારે જે ખેતરમાં જતા હોય એને જ ખબર હોય ભાઈ ખેતરમાં ઠંડી કેવી લાગે ને એ તો હજી માણસ જાતો હોય એને ખબર હોય.